ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કડી 24થી 34. આવતીકાલની ચિંતા કરશો નહીં. ઈસુએ શિષ્યોને કહ્યું, કોઈ પણ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એક સાથે સેવી નહીં શકો. એટલે હું તમને કહું છું કે અમે ખાઈશું શું, પીશું શું, એમ તમારી જીવનની ચિંતા ન કરશો. તેમ અમે પહેરીશું શું, એમ તમારા શરીરની પણ ચિંતા ન કરશો. અન્ન કરતાં જીવનની અને વસ્ત્ર કરતાં શરીરની કિંમત વધારે નથી શું? આકાશમાંના પંખીઓ જુઓ, તેઓ નથી વાવતા કે નથી લણતા કે નથી કોઠારમાં ભેગું કરતા, છતાં તમારા પરમપિતાને તેમને ખાવાનું આપે છે. એમના કરતાં તમારી કિંમત વધારે નથી શું? તમારામાંથી કોણ ચિંતા કરી કરીને પોતાના આવરદામાં એક ક્ષણનોય ઉમેરો કરી શકે એમ છે? અને તમે વસ્ત્રોની ચિંતા શા માટે કરો છો? વગડાના ફૂલો નિહાળો, કેવા ખીલે છે. નથી એ મહેનત કરતા કે નથી એ કાંતતા. અને છતાં હું તમને ખાતરીથી કહું છું કે શલોમોને પણ પોતાના વૈભવના શિખર હશે ત્યારે એમના જેવો પોશાક પહેર્યો નહીં હોય. એટલે આજે જ અને કાલે ચૂલામાં હોમાઈ જાય છે એવા વગડાના ઘાસને જે ઈશ્વર આટલું સજાવે છે, હે શ્રદ્ધાળુઓ, તમને એથી રૂડી પેરે સજાવશે એમાં શંકા શું? તેથી અમે ખાઈશું શું, પીશું શું કે પહેરીશું શું, એની ચિંતા કરશો નહીં. એ બધી વસ્તુઓ પાછળ તો નાસ્તિકો જ પડે. તમારા પરમપિતાને ખબર છે કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. આથી તમે આવતીકાલની ચિંતા કરશો નહીં. આવતીકાલ પોતાનું ખોળી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે. આ પ્રભુની વાણી છે.
દિવ્ય દયા સ્વામી પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને સ્વાગત છે. આજે હમણાં જ ઠાસરા ધર્મ વિભાગના વિવાહ યુવા મુખે જે વાણી આપણે સાંભળી છે એના પર થોડું ઘણું ચિંતન મનન કરવા જેવું છે, કારણ કે એ વાત દરેક વ્યક્તિને લાગુ પડે છે. દરેક વ્યક્તિ સવારથી સાંજ સુધી અને રાત્રિથી સવાર સુધી પોતપોતાના ભૌતિક જીવનની બાબતમાં ચિંતા કરતી જ હોય છે.
શું ભેગું કરીશું, કઈ રીતે ભેગું કરીશું, કેટલું ભેગું કરીશું અને કઈ રીતે ઓવરટાઈમ કરીશું. ઘણી બધી રીતે આપણે ભૌતિક વસ્તુઓને એકઠા કરવા માટે કોશિશ કરતા હોઈએ છીએ. એના અનુસંધાનમાં જ્યારે પ્રભુ આપણને કહે છે કે શું ખાઈશું, શું પીશું એની ચિંતા તમે કરશો નહીં, તો કઈ રીતે આપણને એ બધું મળી જાય? એને માટે આગળ પ્રભુ જવાબ આપે છે, તમે સૌથી પહેલા ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. જો ઈશ્વર ઉપર આપણે ધ્યાન રાખીએ, પ્રભુ જ આપણા સર્વસ્વ બની જાય, પ્રભુને જ આપણે વસાવવા માટે અથવા આપણા કાર્યો દ્વારા પ્રભુને પસંદ પડે એવું જીવન આપણે ઘડીએ, તો પ્રભુ આપણને કહે છે એટલું આપણા માટે પૂરતું છે, કારણ કે બાકીનું બધું પ્રભુ આપણને આપે છે. અને તેથી આવતીકાલે પોતાનું ફોડી લેશે, રોજનો ત્રાસ રોજ માટે પૂરતો છે. અને તેથી તમે એ બાબતોમાં ચિંતા કરતા કરતા તમારા જીવન વેડફી નાખશો નહીં કરીને પ્રભુ આપણને આમંત્રણ આપે છે. જુદા જુદા દૃષ્ટાંતો દ્વારા આપણને યાદ દેવરાવે છે. પંખીડાઓ જુઓ, તેઓ વાવતા નથી, લણતા નથી અથવા કોઠારમાં ભરતા નથી, પણ તેમ છતાં પિતા એમને એક દિવસ પણ ભૂખ્યા રાખતા નથી. તો તમે એના કરતાં મૂલ્યવાન છો. અને તેથી કેટલું બધું તમારી ચિંતા પ્રભુ પોતે કરે છે. પણ જ્યારે આપણે પોતે આપણી ચિંતા કરીને પ્રભુને ભૂલી જઈએ તો કદાપી પ્રભુ પણ આપણને કહેશે, ઓકે, તમારી ચિંતા દ્વારા તમે કમાવો કરીને. અથવા આગળ જતા તેઓ કહે છે કે વસ્ત્રોની ચિંતા કરશો નહીં, વગડાના ફૂલો જુઓ કેટલા સુંદર છે, આજે સુંદર તે ખીલી ગયા છે, આવતીકાલે સુકાઈ જશે. પણ તેમ છતાં શલોમોન પોતાના વૈભવમાં હશે ત્યારે પણ એવા પોશાક પહેર્યો ન હોય. અને આગળ જતા આપણને યાદ દેવરાવે છે કે કદાપી આ ચિંતાઓ બીજા અન્ય લોકો જેવો પોતાના પરમપિતાની બાબતમાં જાણતા ના હોય તેઓ એની ચિંતા કરશે, પણ તમારે એ બાબતની ચિંતા કરવાની જરૂર નથી. પણ જે શાશ્વત છે એ ઈશ્વરના રાજ્યની બાબતમાં ઈશ્વરીય મૂલ્યોને તમારા હૃદયમાં વસાવવા માટે એ જ તમારા જીવનનો ધ્યેય તમે બનાવશો તો ત્યારે બીજું બધું આપણને પ્રાપ્ત થશે અને પ્રભુ પોતે આપણને રસ્તો દેખાડશે કે સુંદર રીતે આપણે આગળ રજૂઆત કરે છે. તો ચાલો આપણે વિચાર કરી જોઈશું આ સપ્તાહ દરમિયાન. તો જો મારા પિતા મારા માટે બધું પૂરું પાડતા હોય તો એ પિતાની ખોજમાં હું રહું, તેમને સમજવા માટે કોશિશ કરું, તેમને ચાહું, તેમનો આભાર માનું અને તેમને આગળ જ મારી માર્ગ રજૂઆત કરીને એ કૃપાઓ મેળવીને તંદુરસ્ત જીવન જીવું. એવી કૃપા દયા સાગર પ્રભુ ઈસુ આપણને સર્વને આપો. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના નામે આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.